પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ અને તમારું સ્વાગત છે મારા વિડીયોમાં. આખા ગામના તમે હે કુશળ મંગળ હશો એ મારી હૃદયથી એ આખા ગામની શુભકામના છે, તે સ્વીકારી લેજો. ઓકે, તો કાલે તો રવિવાર હતો. કાલે હું સવારે, હા સવારે ક્યાંથી, બપોરે લાઈવ થઈ એ થઈ, પછી તો આખો દિવસ કોઈ વિડીયો ના બનાવ્યો. એનું કારણ હતું કે હું ગઈ હતી મારી દોસ્ત, મારી બહેનપણીના કાના ઘરે, અને એના ઘરે ગયા પછી અમારી વાતો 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 રાતના 11:30 ક્યારે થઈ ગયા એ ખબર નહીં રહી. અને અમે લોકોએ અમે વાતોમાં એટલા ડૂબી ગયા હતા કે હાજે અમે ખાલી બર્ગર અને નૂડલ્સ મંગાવીને ખાધા, રાંધ્યું નહોતું. તો આવી છે અમારી દોસ્તી, કારણ કે અમે બહુ લાંબા ટાઈમ પછી મળ્યા હતા, મહિના દોઢ મહિના પછી. તો આ મારો ચપચપ વિડીયો હું બનાવી રહી છું પોતાની ઉપર ધ્યાન રાખવા બાબતે. આ વિચાર મને અચાનક અત્યારે જ આવી ગયો છે યો. તો પોતાની ઉપર ધ્યાન રાખવા બાબત ઉપર હું એવું કહીશ કે પ્રભુએ આપણને આ સ્વસ્થ મજાનું જે શરીર આપ્યું છે, પહેલું તો એને સાચવો આખા ગામનું, અને એમાંય થોડા વધારે સુંદર બનાવી દીધા હોય પ્રભુએ. જો કે સુંદરતા તો સામેવાળાની જોવાની નજરોમાં હોય છે, પણ એ કહેવાની વાતો છે. આ જમાનો, આ સમાજ અને આ લોકો વ્યક્તિને સુંદરતાથી, દેખાવથી જજ કરે છે. મેં જોયેલું છે, મેં અનુભવ કરેલો છે. જ્યારે હું ટકલી હતી, જ્યારે મેં મુંડન કરાવ્યું હતું, મેં અનુભવ કરેલો છે આ બાબતે, બરાબર? તો આ બધી કહેવાની વાતો બહુ, મતલબ ગણ્યા ચૂન્યા 100માંથી 10% લોકો, 100%માંથી 10% જ લોકો છે જેને સામેવાળાની સુંદરતાથી નહીં, એના વ્યક્તિત્વથી, એના સ્વભાવથી, એની લાગણીઓથી ને એના પ્યારથી ફરક પડતો હોય છે. ટેન ટેન ટણણા. તો તમારું શું કહેવું છે? તમને સુંદરતાથી ફરક પડે છે કે પછી વ્યક્તિની સચ્ચાઈ, લાગણી, પ્રેમ અને સ્વભાવથી? સુંદર હોય અને ઘોંઘાટ ભરેલો ધમધમાધમ ધમ સ્વભાવ હોય તો મેળ પડે. જેમ કે હું તો સુંદર છું જ, મને એવું લાગે હો, લાગે શું, છું જ. માતાજી બનાવી જ છે મને, thank you માતાજી. <laughs> તો તો હું ખુશ એટલા માટે પણ છું અત્યારે હાલ અભી હાલ આ સેકન્ડે આ પળે, કેમ કે કાલે હું લાઈવ થઈ હતી તો એક મહાન અનુભવી વ્યક્તિ, મને નહીં ખબર એ કોણ હતું, એને એક નેગેટિવ કમેન્ટ કરી હતી મારી માટે. તો ત્યારે મને થોડી વાર માટે મને તકલીફ થઈ કે તો પછી ખાલી મેં મારી જાતને એકાંત આપી. પછી મને ખબર પડી એ વ્યક્તિ હતું જે મારી તકલીફોમાં મારા ઘર ચલાવવા આવ્યું હતું, અમને કોઈ ટેકો કરવા આવ્યું હતું, જ્યારે અમારા ઘરના કે હું કે કોઈ દવાખાનામાં દાખલ હતા, દવાખાનાનું બિલ ભરવા આવ્યું હતું, હે અમારા માટે નોકરી જઈને પગાર કમાઈને અમારા ઘર ચલાવી દે છે. મેં વિચાર્યું કે એવા બેકાર લોકોથી મને કોઈ ફરક પડવો જોઈએ નહીં. ઓકે, અને હમણાંથી એવું થાય છે કે મારી તબિયત નહીં સારી રહેતી એવું મેં મગજમાં બેસાડી લીધું છે ને, એટલે હું વારે વારે દવાખાને જતી હોઉં છું. અને ડૉક્ટર કદાચ મને ખુશ કરવા માટે મને બીમાર ઘોષિત કરી દે છે, જેથી મારી આત્માને શાંતિ મળે કે હું જે વિચારું એ સાચું છે, મને એવું લાગે. આજે હું ખુશ છું અને અત્યારે અભી હાલ હું ખુશ છું એની ઉપરથી મને એક વસ્તુ ખબર પડી કે ખુશ થવા માટે કોઈ કારણની જરૂર નથી, બસ ખુશ થાઓ. જેમ કે અત્યારે મેં ખુશ છું કે મેં મારો વાળ આજે બહુ ટાઈમ પછી હેર એન્ડ શોલ્ડર શેમ્પૂથી ધોયા છે, તો એવા મસ્ત આમ થઈ ગયા છે, ઝીંચેરેન ઝીંચેરેન ઝીંચેરેન, તો મને આમ એકદમ હલકું હલકું માથું લાગી રહ્યું, મતલબ બહુ જ હલકું અને એકદમ સિલ્કી વાળ લાગી રહ્યા. તો મને મારા વાળથી ખુશી મળી રહી, એટલા માટે હું ખુશ છું. ખુશ થાવ, ખુશ થાવ, ખુશ થાવ. ખુશનું કોઈ બહાનાની જરૂર નહીં. ના, બહાનાની જરૂર છે. તો કેવા બહાના એના ઉપર ચર્ચા કરીએ. તો કેવા બહાના? તો ક્યારેક આપણે સરસ મજાના કપડાં પહેરી લીધા છે ને એ કલર આપણે બહુ સૂટ કરે છે તો ખુશ થાવ. મજાના ઝુમખા કે મજાની નાની એવડી બુટી પહેરી લીધી છે તો ખુશ થા. મારા ભાઈઓ માટે સ્પેશિયલ કે હે મજાનો શર્ટ પહેર્યો છે અને બેલ્ટ વેલ્ટ હે ટનાટન થઈ નીકળ્યા છે તો ખુશ થાવ. કોઈ કે મારા ભાઈઓની વાલાની સગાઈની વાત કરી નાખી, કોઈ કે સગપણની આમ વાત કરી નાખી તો ખુશ થાવ. ક્યારેક ટ્રાફિકમાં નોકરી જતી વેળાએ ટ્રાફિક ટોલ નડે નહીં, ડાયરેક્ટ એ બરાબર ગાડી જતી રહે અને ટાઈમસર ઓફિસ પહોંચી જઈએ તો ખુશ થાવ. ઘણીવાર એવું થાય કે આખા ગામની ભૂખ લાગી હોય અને ઘરે તમારું કે મારું ફેવરેટ શાક બની ગયું હોય તો ખુશ થાવ. ઘણીવાર એવું થાય કે ધાર્યું ના હોય આવશે કે 15 તારીખે પગાર, અને આવી જાય 10 તારીખે વહેલો 5 દી પગાર, તો ખુશ થાવ. ના ધાર્યું હોય એવું વ્યક્તિ આપણા વખાણ કરી જાય તો ખુશ થાવ. મગજમાં વિચાર્યું હોય એક વર્ષ પહેલાં કે આવું થઈ જાય, આવું થઈ જાય, આવું થઈ જાય તો બહુ સારું, ના કરે નારાયણ એવું થઈ ગયું તો ખુશ થાવ. જે વસ્તુ બહુ વર્ષો પહેલાં તમારું સપનું હતું કે આને તો સાલું મેળવીને જ રહેવાનું થાય છે, આ જોઈએ જોઈએ ને જોઈએ, અને એ અત્યારે તમારી જોડે જશે, જોવો આજુબાજુ અને ખુશ થાવ. ભણતા હતા ત્યારે લેસનની જોર આવતી હતી, મોટા થઈ જાવ તો નોકરીઓ કરવી હતી, તો નોકરીઓ કરો છો ને તો ખુશ થાવ. અને એમાંય જે 70% લોકોનું સપનું હતું કે એમના લગ્ન થઈ જાય, ખાલી લગ્ન થઈ જાય એનાથી એક પડાવ આગળ નહોતું વિચારી, ઘર કેમનું ચાલશે ના કેમનું ચાલશે ને ભાભી માથે નાચશે ને ભાઈ આમ દાંત પાડીને ડંખોડા કરશે. અગર એ હાલતમાં છો અત્યારે તો ખુશ થાવ. અગર તબિયત બહુ ખરાબ હતી, મગજમાં વિચારો આખા ગામના ચાલતા હતા અને લાગતું હતું કે રિપોર્ટ તો બહુ જ ખરાબ આવશે, પણ પ્રભુની દયાથી આવે સામાન્ય મેલેરિયા અને નથી કોઈ બીમારી શરીરમાં એવું કહી દે ડૉક્ટર, તો ખુશ થાવ. તો અને કોઈ હોય દુશ્મન આખા ગામનો આપણો, આપણને જોઈને કતરાતો હોય મોટી મોટી આંખો કરીને, અને ક્યારેક સવાર સવારમાં સામે મળી જાય, એના શકન લેવાઈ જાય બાપા, અને એ હસીને આમ ખાલી કરીને હાલતો થાય તો ખુશ થાવ. ક્યારેક હેરસ્ટાઈલ મજાની વળી જાય ને ઓફિસમાં કોક કહી દે ઓહો આજે તો તમે સારા લાગો છો, તો ખુશ થાવ. ઘણી ઘણી વાર તમને ખબર છે આપણે અણધાર્યા સારા કામ કરતા હોય. મને એવું હતું કે મેં આખા ગામનું ખરાબ જ કર્યું, કોઈનું કંઈ સારું જ નહીં કર્યું, બધા જોડે ઝઘડા કરે, આ કર્યું તે કર્યું, આનું ખરાબ કર્યું, આનું બોલ્યું, આમ કર્યું તેમ કર્યું. ના ના ના, મેં પણ સારા કામ કર્યા છે. સારા કામ ગણાવવાના ના હોય, આમ તો ભગવાનના ચોપડે લખાઈ ગયા છે. પણ હું ખુશ થાઉં છું એ બાબત લઈને કે ઘણીવાર મારી પાકીટમાં છેલ્લી 10 રૂપિયાની બી નોટ હોય અને કોઈ ઘરડું વ્યક્તિ ચાર રસ્તે કે કંઈ બી માગતું હોય તો હું એક મિનિટ માટે પણ વિચારતી નથી એ 10ની નોટ આપવા માટે.
તો એ મને પ્રભુએ દીધો છે એક મજાનો મારામાં, શું કહેવાય એને, લાગણીશીલ સ્વભાવ. તો એટલે હું થઈ રહી છું ખુશ. મેં મારા ઘણા એવા દુશ્મનો બી રહી ચૂક્યા છે કે જેમને મારું આખા ગામનું અપમાન કર્યું હોય, અને છતાં પણ સમય સંજોગે એમની ખરાબ પરિસ્થિતિમાં હું કેટલી વાર ઊભી રહી છું. તો મારા એ વિચારોથી હું થઈ રહી છું અત્યારે ખુશ. ઘણા લોકો છે જે એમના કૂતરા જેવા સ્વભાવના કારણે મને ઉતારી પાડવા કેટલાય પ્રયત્નો કરતા હોય છે, પણ તોય પણ હું ઘણીવાર એમને ઇજ્જતથી આવકાર આપું છું, ભલે મારા હૃદયમાં એમની માટે પછી કંઈ નથી. તો મારા એ સ્વભાવ માટે પણ હું થઈ રહી છું અત્યારે ખુશ. હું છું આખા ગામની ચંડ ચીટર એવું હું માનું જ છું, પણ મારા નિમેશજીને હું લાગુ છું નાનું છોકરું, ભોળું ભોળું, દયાળુ, ગાયવાળું આમ. તો બસ એમના એ વિચારથી હું થઈ રહી છું ખુશ. મતલબ મારા નિમેશજીને એવું લાગે છે કે લોકો મને બનાવી જાય છે, એમને હું ખબર હું બહુ હોશિયાર છું, મારા બચ્ચા, તમારે કોઈ ટેન્શન નહીં લેવાની. એટલે જ હું અત્યારે ખુશ થઈ રહી છું. પણ તમે મને આ નાનું નાનું તમારું ભોળું બચ્ચું સમજો છો, એની માટે પણ હું થઈ રહી છું ખુશ. અને પ્રભુએ આપણને જે તાજું માજું શરીર આપ્યા છે, બે મજાના હાથ આપ્યા છે ને એ દસે દસ આંગળી પૂરી, તો થાવ ખુશ. બે મોટા મોટા ડોળા, આખા ગામનું બધું અહીંયા જોયા કરે રસ્તે રખડતા, તો થાવ ખુશ. એ મજાનું નાક, મજાની લે સુગંધ, અને એ મજાનું ખાવા બનતું હોય તો સુગંધ લે નાક અને મોઢે આવે પાણી, તો થાવ ખુશ. મજાના દીધા છે પ્રભુએ કાન ને સાંભળી આખા ગામની વાતો. એવું તો ક્યારેય નહીં થતું કે આ કાને સાંભળીને આ કાને કાઢી દીધું, આ કાને સાંભળીને અહીંથી મોઢેથી કાઢી દીધું, તો ખુશ થાવ. મજાના દીધા છે પ્રભુએ બે પગ, કોઈ સહારે ચાલીએ છીએ, ભમમ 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 ચાલીએ, હું દોડીએ છીએ, તો ખુશ થાવ. અને તોય કોઈ કારણ ના મળે ને અને થાય કે આખા ગામની એટલી બપોરે બપોરે લાયો છે, તો નજીકના કોઈ સરકારી હોસ્પિટલ જજો, ક્યાંય નહીં અમદાવાદના હોય તો સિવિલ હોસ્પિટલ જજો, અથવા તો કોઈ એવું મોટા હોસ્પિટલ જજો અને જોજો એવા પેશન્ટોને, ત્યારે ખબર પડશે કે પ્રભુએ આપણને કેટલું બધું દીધું છે. અને થાવ ખુશ ખુશ ખુશ. અને બસ આવા નાના નાના કારણોથી જ ખુશ થાવ. મને નથી ખબર કે દાન શું કહેવાય, પણ મને યાદ છે આજ પણ એ કે હું કે મારા નિમેશજી કોઈ લારીએ કે પછી કોઈ એવી જગ્યાએ જમવા ગયા હોય તો અમને કોઈ કૂતરું કે ગાય જોઈને દયા આવે છે, અમે એને ખવડાવીએ છીએ. કોઈ માણસ જરૂરિયાતમંદ લાગે ને અમારી તાકાત છે તો અમે એમને ખવડાવીએ છીએ. તો બસ પ્રભુ તમે દીધી છે અમને મજાની લાગણીમાં, તો હું થઉં છું મારી એ લાગણી માટે બહુ બધી ખુશ. અને આ માએ મને એ લાગણી દીધી છે. ભગવાને ભલે ને આખું ગામ કે આને કંઈ ટેલેન્ટ નથી, કંઈ નથી આવડતું, પણ ભગવાને આપણને વિશ્વાસ દીધો છે કે આપણે બધું જ કરી શકીએ છીએ, તો ખુશ થાવ. અત્યારે હું જે છું, જે પ્લેટફોર્મ ઉપર હું છું, જે ઘર છે મારી જોડે, જે પરિવાર છે મારી જોડે, જે રંગ રૂપ, જે બોલવાની સ્કિલ, એ કરોડો લોકો જોડે હશે નહીં, અને 2 કરોડ લોકો હશે જેમની જોડે એના કરતાં પણ એડવાન્સ હશે. તો વિચારો કે પ્રભુએ કરોડોની આગળ આપણને રાખ્યા, તો ખુશ થાવ. જો તમારા નખ મજાના સીધા સીધા જોતા હોય ને તમે એ મહિને મહિને મજાની નેલ પોલિશ કરતા હોય અને મજાનો હાથ દેખાતો હોય અને હાથ જોઈને તમને ખુશી થતી હોય, તો ખુશ થાવ. ખુશ થવાના કારણો આખા ગામના છે અને આપણે લાઈવ લઈને બેઠા છીએ. આપણે એટલે હું આવું કરું છું, તમે આવું કરતા નહીં. થાય એટલા ખુશ થાવ, ખુશ થાવ, ખુશ થાવ. નાના નાના કારણોમાં ખુશ થાવ. બસ ખુશ થાવ, બસ ખુશ થાવ. ખુશ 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 ખુશ, મારી જેમ ખુશ થાવ. ખુશી જિંદાબાદ. ખુશીબેન મારા નણંદનું નામ છે. તો બસ, અને ખાસ તો ખુશ થાવ શિયાળાની હે ઠંડીમાં ઢાઢા ઢાઢા પાણીથી જો નાવાની તાકાત હોય તો ડબલ ખુશ થાવ, કારણ કે મેં આજે ઠંડા ઠંડા પાણીથી માથું ધોયું છે એટલે હું ખુશ થઈ રહી છું. ઓ ઓ ઓ. અને આટલા સુધી આ 14.5 મિનિટ આપીને તમે જો મારો વિડીયો આ જોઈ લીધો છે અને અત્યારે તમારા મોઢા ઉપર સ્મિત આવી રહી છે, તો તમારી આ સહન શક્તિ માટે તો તમે ડબલ ખુશ થાવ. તો બસ, કારણો હજાર આપ્યા છે પ્રભુએ, બસ તમે ખુશ થાઓ. આજુબાજુ જુઓ અને ખુશ થાવ અને જુઓ શું છે તમારી પાસે જે સામેવાળો આશા રાખીને બેઠો છે અને મેળવવાનું બાકી છે, એની માટે આખા ગામના એના પ્રયાસ ચાલુ છે મારા બાપાજી, એટલે જ ખુશ થાવ. બાકી જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. હજુ હું ખુશ થવાના કારણો ગોતી લઉં મારા ઘરની આજુબાજુ અને હજુ હું ખુશ થઈશ. તો બસ, તમે પણ મારો આ વિડીયો જોઈને ખુશ થાવ. બાય, જય માતાજીને મળી મારા નેક્સ્ટ વિડીયોમાં.